આ છે સુરતના ડીંડોલીથી ભેસ્તાન વચ્ચેનો રોડ. અહીંયા કમરતોડ ખાડાના લીધે પ્રજા પરેશાન થઈ ગઈ છે. ખાડામાં બાઇક ચાલક પડી જતા વાહન ચાલકને છાતીના ભાગે ત્રણ ફ્રેક્ચર આવ્યા છતાં તંત્ર રોડ રસ્તાનું રિપેરિંગ નથી કરતું. સુરત મહાનગરપાલિકા દ્વારા હજી સુધી ખાડા નહીં પુરાતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. અહીંયા રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ તે સમજાતું નથી. મનપાના અધિકારીઓ ખાડા પૂરવાના બદલે બાંધકામનો કાટમાળ નાખીને જતા રહ્યા. પંદર દિવસથી જનતા માંગ કરી રહી છે કે અહીંયા કામગીરી કરવામાં આવે, પરંતુ નઘરોળ તંત્રના નઘરોળ અધિકારી કોઈ જ કામગીરી કરતા નથી.
રસ્તા પર ખાડામાં જતા જતા ગાડી ગબડી ગઈ, ખાડામાં પડી ગઈ અને તે કારણે મને ઈજા થઈ ગઈ છે.
શું કીધું એક્સરેમાં? શું આવ્યું?
એક્સરેમાં તો ફ્રેક્ચર થઈ ગઈ છે ફસલી બે.
પંદરથી વીસ દિવસથી સાહેબ આમાં આટલી પરેશાની છે કે લોકો રોજે માટે હેરાન થાય છે, પરેશાન થાય છે. સ્કૂલ વાન પણ અહીંયા આવે છે. સ્કૂલ વાન એક આડું પડી ગયેલું, મજૂર લોકોએ ઊભું કરી સ્કૂલ વાનની અંદર બચ્ચા, છોટા છોટા બાળકો ભરેલા હતા, એ બધાને કમ્પ્લીટ કરીને જે પાણીની અંદરથી બહાર કાઢ્યા છે. મજૂર લોકો અહીંયા હતા, એમને કાઢ્યા છે. એટલી પરેશાની છે અહીંયા કે રાતના સ્ટ્રીટ લાઇટ પણ અહીંયા નથી.